તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મારા ભાઈઓ અને બહેનો, આપણે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ ઠાકોર સમાજમાંથી આવે છે અને આ ભાઈ સરસ મજાનું ગીત ગાઈ રહ્યા હતા અને ગીત ગાવતા ગાવતા અચાનક ગીતની અંદર એન્ટ્રી થઈ જાય છે મિત્રો આપણા વિક્રમ ઠાકોરની. એ જૂના સેલિબ્રિટીની એન્ટ્રી થાય છે ને એન્ટ્રી થતાં સાહેબ થઈ ગયું એવું કે જોઈને તમારા હોશ ઉડી જશે. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આખરે આ ભાઈ એવું તે કેવું ગીત ગાવી રહ્યા હતા ને શું થયું છે, અંત સુધી વિડીયો જોજો એટલે તમને પણ ખબર પડી જશે. પણ વડીલ, આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો જે લાલ કલરનું તમને સબસ્ક્રાઈબ વાળું બટન દેખાતું હશે એના પર એકવાર ક્લિક કરજો, જેથી કરીને મારા ભાઈઓ તમારી માટે આવા અનેકો હું વિડીયો લાવતો રહીશ, એ મારી ચેલેન્જ છે. હવે સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ સરસ મજાનું ગીત ગાવી રહ્યા હતા. એટલું સરસ મજાનું ગીત ગાવે છે કે ભલભલા લોકોના હૈયા એમ કહેવાય ને તો કે કંપી ગયા અને લોકો એ માટે ગુસ્સે થયા કેમ કે આ ભાઈ છે એ જૂનું ગીત ગાવે છે, એટલે કે દેશી ગીત ગાવ્યું છે. જેટલા પણ દેશી લોકો છે, જેટલા પણ જે પહેલાંના જમાનાના લોકો છે મિત્રો, ખાસ કરીને આપણા જેવા, એટલે આપણા જેવાને આ બધા ગીતો વધારે પસંદ આવે. પણ અત્યારના જે જમાનાના છોકરાઓ છે, અત્યારના જે જમાનાના છોકરીઓ છે, એમને આવા ગીતો પસંદ નથી આવતા, કેમ કે એ લોકોને તો મિત્રો બધું એટીટ્યૂડવાળા જોવા ગમે ને આપણને એટીટ્યૂડવાળા ન ગમે. તો તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે વધારે વાતો નહીં કરું, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.